આ ગ્રંથ કોઈ સામાન્ય નથી, યાદ રાખજો. આ ગ્રંથ કેવલ ને કેવલ પિતૃઓને મુક્તિ નથી આપતી, આપણને બધાને પણ મુક્ત કરે છે. એટલા માટે પદ્મપુરાણમાં લખેલું છે, પ્રારંભે સુચ કર્તવ્યો શ્રીમદ ભાગવતામ પરા યસ્ય શ્રવણ માત્રેણ સર્વ દુઃખ ગમિષ્યતિ.
સર્વ દુઃખ ગમિષ્યતિ.
પદ્મપુરાણમાં લખેલું છે, ભાગવત કેવું છે? પ્રારંભે સુચ કર્તવ્યો શ્રીમદ ભાગવતમ પરમ. ખાલી પ્રારંભ કરો ને, ખાલી આમ પ્રારંભ કરો તાજ આપણા પિતૃઓની મુક્તિ થઈ જાય છે. સાત દિવસ સુધી પિતૃઓને સાંભળવાની જરૂર નહીં હો. આ સાત દિવસ તો આપણા માટે છે સાહેબ. ખાલી ભાગવતનો પ્રારંભ થાય, એકાદો શ્લોક પણ ભાગવતનો બોલાય તો પણ પિતૃઓની મુક્તિ થઈ જાય. એટલું નહીં, યસ્ય શ્રવણ માત્રેણ સર્વ દુઃખ ગમિષ્યતિ, બધા પ્રકારના દુઃખને ભાગવતજી હરી લે છે. તમારે ને મારે ઈમાનદારી થવું, જો આપણા દુઃખને હરવા હોય. અને દુઃખ શેનું ભાઈ, કયો જોઈ? દુઃખ શેનું છે આપણને બધાને? અત્યારે છે કોઈને દુઃખ? હા કે ના તો કયો, મને એવું લાગે સુઈ નથી ગયા. અત્યારે છે કોઈને દુઃખ? ભગવાનની ખરેખર આપણી ઉપર બહુ કૃપા છે હો. અત્યારે આપણે બધા બહુ સુખી છીએ સાહેબ. સુખી છીએ એમ નહીં, હવેનો માણસ સમજી ગયો છે કે જો અત્યારે નહીં ભોગવીએ ને તો આ કોરોના પછી ક્યારે કોણ ગુજરી જાય કાંઈ નક્કી નહીં. એની કરતા ભોગવો, મજા કરો, જલસા કરો. સાત દિવસ સુધી શેરી વળાવી સજ કરીને ઘેરે પરમાત્માને પોતાના માથે લઈને આવ્યા છીએ. બસ હવે એ પરમાત્માને માથાથી લઈ અને આપણા હૃદય સુધી લાવવાના છે. બાપા અવાજ નહીં કરતા હો, હા મને આપી દે, હું માથે લઈ લઉં. સાત દિવસ સુધી તમારે અને મારે કેવલ ને કેવલ જે ભાગવતને માથે લઈને આવ્યા છીએ એ જ ભાગવતને આપણે હૃદયમાં પધરાવવાના છે. અને કહેવાનું મન થાય હા કે ભગવાન જ્યારે આપણા હૃદયમાં આવે ત્યારે સૌથી પહેલા શું થાય? પાંડુરંગ દાદાના શબ્દ. જ્યારે ભગવાન આપણા માથે આવે ને માથેથી હૃદયમાં આવે ત્યારે પાંડુરંગ દાદા કે હૃદયમાં ભગવાન આવે એટલે સૌથી પહેલા તમારું ને મારું મન નિર્મળ થઈ જાય. અને મન હૃદય જેનું નિર્મળ થઈ જાય ને એને બધી જગ્યાએ કેવલ ને કેવલ કૃષ્ણ જ દેખાય છે. સાત દિવસમાં પ્રયોગ કરવાનો છે તમારે ને મારે હો. સાત દિવસમાં તમે એનો પ્રયોગ કરીએ, પરમાત્માની કૃપાથી મળેલો સમય એને બહુ સાર્થક કરીએ. રામાયણમાં લખેલું છે, સકલ પદાર્થ હે જગમાહી सकल पदार्थ
અર્થ હે જગ માહી,
है जग, सकल पदार्थ है जग माही, सकल
સકલ પદાર્થ હે જગ માહી,
है जग। भाग्य बिना नर पावत नाही, भाग्य
ભાગ્ય વિના નર પાવત નાહી,
हे भाग्य बिना नर पावत नाही, भाग्य
ભાગ્ય વિના નર પાવત નાહી,
हे सकल पदार्थ हे जग माही,
સકલ પદાર્થ હે જગ માહી,
आह हे सकल पदार्थ हे जग माही, सकल
સકલ પદાર્થ હે જગ માહી,
हे भाग्य बिना नर पावत नाही, भाग्य बिना
ભાગ્ય વિના નર પાવત નાહી,
सकल पदार्थ है जग माही, सकल
સકલ પદાર્થ હે જગ માહી,
भाग्य बिना नर पावत नाही, भाग्य।
ભાગ્ય વિના નર પાવત નાહી.
રામાયણની પ્રસિદ્ધ ચોપાઈ છે, જગતમાં બધું જ છે, સકલ પદાર્થ હે જગમાહી, બધું જ છે જગતમાં, પણ મળે ક્યારે? તો કે ભાગ્યમાં હોય તો. હવે આ ભાગવત તમારા ભાગ્યમાં હતું એટલે તમારા પાસે આવ્યું છે હો. અહીંયા જેટલા બેઠા છો ને, હું તો જાહેર કથામાં કહું છું, કોલર ટાઈટ રાખજો તમારા બધાયનો, કારણ કે ભગવાનની કૃપાથી તમને ભાગવત મળ્યું છે. અને આ વાત આ આ વાત પ્રૂવ કરવા માટે મારે તમને બહુ જાજે આમ આઘા લઈ જવાની જરૂર નથી. તમારી આજુબાજુમાં તમારી આજુબાજુમાં ઘણા લોકો રહેતા હશે સાહેબ, તમે જોઈ લેજો. અહીંયા આવવું છે, ઘરેથી તાળું મારીને નીકળી ગયા, તાજ મહેમાનનો ફોન આવે, અમે તમારા ઘેરે આવીએ છીએ.
હવે એને આવવું તો અહીંયા હો, આવવું તો અહીંયા, પણ કોકનો ફોન આવી ગયો એટલે પાછું જવું ક્યાં પડ્યું? ઘેરે. બસ આ જ વસ્તુને સાત દિવસ સુધી આપણે એટલું રાખવાનું કે અહીંયા આવીને એક શબ્દ, અહીંયા આવ્યા પછી કોઈનું નુકસાન તો નથી. જો ઉલટાનો હાવ હાચું કહું તો કથા પૂરી થાય ને એટલે એકાદું સમોસું તો મળશે જ. બોલો, મને કેમ ખબર? કયો જોઈ કેટલો ડાયો માણસ છે, બધી ખબર. આ બધા હું હું વ્યવસ્થા કરીને એને નહીં ખબર હોય, મને ખબર હોય. બોલો, અહીંયા મૂળ વાત એ છે, અહીંયા આવશો એટલે તમારું કાંઈ જવાનું નથી, ઉલટાનું કંઈક સારું મળવાનું છે. અરે સાહેબ, ત્રણ કલાક તમે એનું ટીવી સામું બેસું, મોબાઈલ સામું મળશું તો આંખ બગડશે ને ન જોવાની વસ્તુ જોઈને આંખ બગડશે, કાન બગડશે. એની કરતા અહીંયા આવ્યા પછી ભાગવતના દર્શન કરો, કથાને કાનથી પીવો, અને બીજું સતત ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ ત્રણ વસ્તુ, આ ત્રણેય ઇન્દ્રિયોને બીજી કરી દો. આંખથી ભાગવતના દર્શન કરો, કાનથી ભાગવતની કથા સાંભળો અને મોઢેથી ભગવાનનું સ્મરણ કરો. હવે હાવ સાચું કહેજો, આમાં ક્યાંય નુકસાન છે તમારું? જોરથી કયો, નુકસાન છે? બિલકુલ નુકસાન નથી. આ સાત દિવસ સુધી તમારે મારે પરમાત્માની નજીક જવાના દિવસો આવ્યા છે.